નજર મહત્વના સમાચાર પર કરીએ. સૌપ્રથમ વાત વરસાદની કરીએ તો રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વીસ જૂન સુધી ચોમાસું આગળ પહોંચી જશે. ચોમાસાના આગમન બાદ ચોમાસું નબળું થયું હોવાથી તેની ગતિ ધીમી પડી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે થઈને વરસાદ ધીમી પડી છે ગતિ, તેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ અને નવસારીમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે સાથે જ વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી. ત્યારે દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં પણ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સંદેશ ન્યૂઝની આ ટીવી સ્ક્રીન પર અમને મેપ દ્વારા આપને આ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે જે રીતે સમયસર વરસાદનું આગમન થયું છે, પરંતુ તેની ગતિ ધીમી પડી ગઈ છે અને તેના કારણે થઈને આગામી દિવસોમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે.